સીંગવડ તાલુકા પંચાયત ખાતે મનરેગામાં ભ્રષ્ટાચારને લઈને તપાસની માંગ કરાઈ. મનરેગા યોજના, જે ગ્રામ્ય વિસ્તારોમાં રોજગાર અને વિકાસ માટે રચવામાં આવી છે, તે સીંગવડ તાલુકા પંચાયત ખાતે ભ્રષ્ટાચારના આરોપો હેઠળ આવી છે. દાવો કરવામાં આવ્યો છે કે શ્રમિકો અને વિકાસ પ્રોજેક્ટ માટેના ફંડનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. સ્થાનિક પ્રતિનિધિઓ અને નાગરિકોએ આ મુદ્દે અસંતોષ વ્યક્ત કર્યો છે અને અધિકારીઓ પાસેથી જવાબદારીની માંગ કરી છે. 11 સભ્યોના જૂથે આ મુદ્દાને ઉઠાવીને તંત્રને વિગતવાર તપાસ કરવા માટે અનુરોધ કર્યો છે. તેમણે આરોપ લગાવ્યો છે કે કેટલાક અધિકારીઓએ છેતરપિંડીમાં સંડોવાઈ છે, જેના કારણે નાણાકીય ગેરસમજ થઈ છે. સ્ટાફની બદલી માટે પણ માંગ કરવામાં આવી છે, જેથી ન્યાયી શાસન સુનિશ્ચિત કરી શકાય અને ભવિષ્યમાં વધુ ગેરવહીવટ અટકાવી શકાય. આ મુદ્દે સ્થાનિક સમુદાયોમાં ચર્ચા થઈ રહી છે, જેમાં ઘણા લોકો પારદર્શિતાના અભાવને લઈને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જે લોકો આ યોજનાથી રોજગાર મેળવતા હતા, તેઓએ ચૂકવણીમાં વિલંબ અને અધૂરી પ્રોજેક્ટોની ફરિયાદ કરી છે. વધતી જતી અસંતોષને ધ્યાનમાં રાખીને તંત્રને તાત્કાલિક સુધારાત્મક પગલાં લેવા માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ 17/5/2025ના રોજ અમે સીંગવડ તાલુકાની તાલુકા કચેરીએ આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે સીંગવડ તાલુકામાં જે મનરેગા યોજનામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એમાં તપાસની માંગ કરી છે. અને એમાં અમારા જે માંગણી છે એ ગામો છે, એક તો ભૂતખેડી, મછેલાઈ, કટારાની પાલ્લી, મલેકપુર, વાઘનળા, ચુંદડી, સિંગવડ, લીંબોદર, બારેલા, આટલા ગામોમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. જેમ દેવગઢ બારિયામાં એફઆરઆઈ થઈ અને આજે મંત્રીના પુત્રની પણ ધરપકડ થઈ ગઈ છે, એમ અમારા સિંગવડ તાલુકામાં પણ આ જો કાયદેસરની એફઆરઆઈ થાય તો મોટા માથાના નામ ખુલે તેમ છે. તો અમારી આ સિંગવડની આમ આદમી પાર્ટીની ટીમની એ માંગ છે કે ખરેખર આ તપાસ થવી જોઈએ અને ટૂંક ટાઈમમાં તપાસ થાય, ના થાય તો અમે આ કચેરીએ ધરણા પણ કરવાના છે.
આજ રોજ તારીખ 25/5/2025ના રોજ જેમ દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં થયેલા કૌભાંડની જેમ અમારા કટારાની પાલ્લી ગ્રામ પંચાયતમાં માટી મેટલ રોડ, સીસી રોડ અને જૂથ કહેવાની અંદર મહાભ્રષ્ટાચાર થયેલ છે, જેની તાત્કાલિક તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે.